આજે તો રમવા જતો હે ને.
ચોરી
મારી ઢીંગલી, મારી ઢીંગલી.
ઉતરેલું હોય નેચે. આ રહ્યો આખો પથ્થર નેચે આખું ઉતરેલું હતું બધું. આ તો અત્યારે પૂર્યું. આ બાજુ બધો બહુ ડર હોય. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. Mummy good morning. બધું મમ્મી કપડો ધોવા. લે માસી ગુડ મોર્નિંગ. બાજુ રોટલી થાય છે અને વાગી ગયા 9:30. 9:30 આપણો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. Good morning. આ બાજુ તો જયવીરભાઈને રમા. Good morning.
Good morning.
Jayvirbhai Radhe Radhe, Radhe Radhe. Jayveer Radhe Radhe કરતો. રાધે રાધે.
પેલા બારી નહીં બેસી ગયા.
એ કૂતરું જોશે બેઠો બેઠો. અને બા તો ના. ગુડ મોર્નિંગ, જય માતાજી. નાસ્તો કરે નહીં કરે તો હું મઢે જતા હું પછી કરીએ. તો ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજ તો બુધવાર થયો, થોડી વાર બેસીને જઈએ. તો મઢેથી દર્શન કરીને આવી ગયા છીએ. બાર તો નાસ્તો કરવા બેઠ્યો બધો. મરચું શેક્યું હ લીલું અને રોટલા. જયવીરભાઈ આ બાજુ નાસ્તો નહીં ચાલે હ. આ બાજુ તો નાસ્તો નહીં થઈ ગયું છે. હવે
આખું બનાવવાનું વિચારીએ એવું બનાવીએ.
બનાવો જે બનાવવું હોય જલ્દી. હા, આ બાજુ જયવીરભાઈ નાયા.
તમારે નાવાનું નહીં? જહણો બંધ કરો ટીવી. હા, ચાલુ હ. એ નાવા જાય હે મુન્ની ભાઈ. તો વાગી ગયા હવે 12 ના આ બાજુ રોધાવાનું થઈ ગયું છે. હું બનાવ્યું?
દાલ બાટી.
દાલ બાટી, બીજું?
ભાત અને મરચું વઘારેલું.
હા હા, તો દાળ નહીં તૈયાર થઈ.
રોટલા.
બીજું કશું લાવવાનું નહીં? કશું લાવવાનું નહીં બીજું?
ટોમેટું, કોથમીર અને લસણ લેતા આવજો, લસણ.
ટોમેટું, કોથમીર, લહણ. આ બાજુ તો બાટી તૈયાર થાય. હા હા, તો દાળ નહીં વઘારવાનું છે. ચલો, આપણે ટોમેટું નહીં લેતા આવીએ. કિસ્મતભાઈ આવી ગયા ઘેર, ઘેર આવી ગયા. સીધા રહેતા નહીં આજે અહીંયા. દવા લાવું ખાધા પેલા
હાલો.
તૈયાર થઈ ગઈ છે, લાવું.
મને આપે દે ભાઈ, તને ઘરમાં ના રાખવું કેમ ના?
આપણે નેના હતા તા ઉપર બનાવતા હતા, ખબર હે?
એ ભૂમિ, એ આશીષ, ભૂમિ, ચો જવાનું?
અને હાલમાં તો ડાન્સની પ્રેક્ટિસ કર.
ડાન્સની પ્રેક્ટિસ
અત્યારથી કરીએ ને એટલે.
15 ઓગસ્ટ માટે. ચપ્પલ મેં ક્યાં જાઓ, કબાટમાં મેલો, વચ્ચે ચમ કાઢ્યો હો?
અરે, એક જણ ઘરમાં
બોલાવ. આજ નાક પોચમ નહીં દાદા, નાક પોચમ નહીં.
હું તો પહેલી વાર ડાન્સ, આજે બપોરે બધા મળે. પહેલી વાર ડાન્સ કરેલો.
4, 4:30 તમે આવી જાઓ તો જવાય. 5 વાગે ચાલે ને? 5 હવા પહોંચી. હા, એમ તો અમે જઈ આવીએ પછી તમે કહો ખરા બપોરે કશું થાય નહીં એટલે.
બપોરે ના થાય, હોજનું થાય.
અત્યારે જ 12:30 તો થયા, એટલે અમે જઈએ એટલે 2-2:30 વાગે.
બપોર પછી જવાય.
તમે આવો પછી જઈએ.
12 વાગ્યા પછી પહોંચ્યો.
તમે આવો પછી જઈએ. જો પેલો ચપ્પલ મી લ્યા હેણો સાઈડમાં, ખાવાનું તૈયાર હે, હેણો બેસી જાઓ, હું કાઢું હેડો.
ના, મારે 1 વાગે.
તો ખાવા બેઠા છીએ અમે તો, દાળ બાટી ને ભાત ને મરચું ને બાના આજ તો દાળ બાટી ખવરાઈ. કેવું ખાટું લાગે? હા, ખાટું ટોમેટું જોયું એટલે ને. બાના હવે વસે પટ્ટી બંધીને ખવડાવવાનું. અગો અગો જોઈને કે ખાટું હશે, ખાટું હશે, ખાધા પહેલા જ. ચલો ખાઈ લઈએ આમાં.
અમને
બધું લઈ લે, ગાજર તો રમવા જતો ને.
ચોરી હાથ અમારી.
મારી ઢીંગલી, મારી ઢીંગલી.
હા,
બધું લઈ આવું હોય ને એક
બધો રમકડો રમો, બાગ્યા વગર રમો.
તો પણ
ખાવાનું એ થઈ ગયું છે, હવે રમો. કેવો લાગે આ ઓમન ઓમર તઈ બાલય નહીં આવતા ઈ.
મારી ઢીંગલી.
તમારી
રોસે રોસે. આ બાત તો ધાબા ઉપર મણિપુર શિખર હું શિવ શિવ કરે ને આ લાલ કપડાનું એ જ ખબર નહીં પડતી. આ રેલગાડી એ ચાંદનો શિવ શિવ કરે હત. જાનનો જાનનો હંચો આવે ને તાનનો.
શીખવું. શીખવું.
સારું સારું. આ બુદ્ધિ જો ખાલી વાપરી હે, એ ફેવિકોલ અહીંયા બધું ચોટાડી દીધું હ અને પછી કટિંગ કરી દેશે.
સિલાઈ ના મારવી પડે ને.
ના, એટલે ઓને સિલાઈ મારીને પછી કટિંગ કરો ને તો ખહી ના જાય કપડું એમ.
હા, એટલે જ.
બુદ્ધિઓ તો એવી વાપરે હે ને. અને આજે હા, આજ છે નાગ પોચમ, એટલે આપણે જવાનું હોય ખેતરમાં કુલેર ને શ્રીફળ ને દીવો ને એ બધું લઈ. એટલે ગાડીને સાફ કરી દઈએ આપણે, ધોઈ કાઢીએ ગાડી મસ્ત. તો ગાડી ને બાઇક ને બધું ધોઈ કાઢ્યું, સાફ કરી દીધું. હા બા, નાદીપુર જવાનું જ કેન્સલ રહ્યું. દાદાને ફોન કર્યો, કાલ જઈ એમ કે. હવે શી ખબર કે ચોથના પોચમ ભેગું હ, પછી પાછું કે કાલ પોચમ, એવું બધું કરે હ. શી ખબર હવે ચમનું થાય નહીં નાગ પોચમનું. હા, ઓટા મારો હેણો આમાં તમે. આ બાજુ જયવીરભાઈ રમસ. બસ તો બધો ટીવી જ જોજો કરે હેણો, બંધ કરવામાં એમનેમ રમો. ટીવી ને ફોન, ટીવી ને ફોન. આ બાદ કિશો ઊંઘ્યો હજી. કાકાને તો જાય હ શાકભાજી ને એવું લેવા. કાલે રોધન શર્ટ ને એ બધું છે.
Bye bye.
શી ખબર હવે ચમનું હ ને. <laughs> કોઈ નહીં આવ, હું ઉભો રહ્યો હું એટલે હંગાત થશે ભાઈ બધો. લેહાડો મય.
તો ભાઈ તું ગયા હતા તારા ચોકલેટ.
હા, ચોકલેટ આપી. કાલ શિખર રોધન શર્ટ હ કે નાક પોચમ કોઈ ખબર જ પડતી નહીં. બધું એક બે દાડા ભેગા હોય ને એક દાડો પોચમ હોય.
શી ખબર, છોકરાની હાથ જાય તો ખબર પડે.
હા, તો તૈયારીમાં બધું શાકભાજીની લેવા જ્યો નહીં બા. કાલ નાગ પોચમ છે કે રોધન શર્ટ એ ખબર નહીં પડતી નહીં. <laughs> હા, વ્યાજ ખાવ મહિના બરાબર. જયવીર જો આયા. તો 6:30 થવા આયા હ ના, આપણે જઈએ હે ગલ્લા. થોડું કોમ નહીં ચાલુ છે બધું ગલ્લા પપ્પા શિખર. ચલો જઈએ ગલ્લા. તો જો આ રહ્યું કર્યું છે, તરિયું નાખ્યું નહીં ગલ્લો મિલવા.
જરા ખોટા તારા આ નટુ કાકાની રજા હતી.
બધું બહુ ખોતરેલું હોય નેચે. આ રહ્યો આખો પથ્થર નેચે ખોતરેલું હતું બધું. આ તો અત્યારે પૂર્યું. આ બાજુ બધો બહુ ડર છે.
આ ગલ્લો અમારી મેલ દેવાનો ને હુકાય એટલે નહીં.
એટલે અત્યારે નહીં,
હજુ તો રેતી નાખીને પોણી ભરવું પડે ને.
કાલનો તો હુકાવા દે ને, પછી કાલ હોજે પાણી પડે.
2-3 દાડા હુકાવા દેવા.
એ બીજના દાડે મેલ દેવાનું.
હવ જાણ મેલા હતા.
બીજના દાડ ચાલે.
છોકરો આવ્યો બાજુ ફેક્ટરીમાં, આરે કોમ કરે બધા.
પાણી, હા, પાણી પી લે જા પહેલા, પાણી પી લે. પાણી પી લો, પાણી પાણી પી લો, જો હેડો. હા, હા, લે, આ લઈ જા હો. થોડી થોડી પડજે. બે તો બીજું.
કિસ્સો આવ્યો હો બે હો ગલ્લા. હું જઉં ઘેર. તો ચલો આપણે જઈએ ઘેર, મઢે જવાનું હો. આવો ડીમ્પુ, આવો આવો આવો. આ ના દવા લેવા ગયો તો.
નો કિસો, નો ક્યુ, નો કિસો.
આવો. પેડા ખવડાવીએ, બેહો તો ખરા પેલા. હું બાયના ઉભા રહીએ પેડા લઈ. હે 9 વાગી ગયા, જો 7 વાગ્યા હ. આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. તાવ આવ્યો જયું ના.
હોતી
પીવડાવી દો દવા. બસ થોડા ઓટા મારો હેડો, હું તમને દવા આલ દઉં.
બહુ બહુ થોડા.
બંધ થઈ ગયો કેમેરો.
અરે મને વાગ્યું.
હું કહું આશીષ,
ક્યાં બાબા ફોન પડ્યો?
બહુ ગરમ હ જયબુન, બહુ ગરમ.
ઘોડા વાળા બહાર ફોન
દવા જોવા જેવી બધી આલી છે, બતાવો તમને.
પીજો પીજો, હસ હસ જયું તો.
શું છે મમ્મી? એ સુઈ લગ ગઈ ક્યાં?
ડીમ્પુડી. અરે જયવીરભાઈ, એ જયવીર, જયવીર. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ બાદ તો બા આપણો વ્લોગ જોવો હ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ.
દર્શન કરીને જઈએ. આવી ગયા છીએ મઢે ઘેર. હવે તો બધું સામાન આવી ગયો હો.
આપણે બટાકાનો રિવાજ વધારે કરે.
<laughs> માસીને આવ્યો લઈને હાલ. બીજું શું લાયા શાકભાજી?
હજુ તો અડધો સામાન બધો બાકી.
ઓહો, ગોળ ને જીરું દોણા મરચું.
જીરું તો ના. આ કોદા લાઈ.
ફોદ હે ફોદ.
ના.
મેથી લાવી મરચો.
મેથી.
અલી હું મેથી પેલા આવતા હતા ને તે આવડી આવડી મેથી ના તું જોઉં તો નકરી રેત રેત. કે દાદા કઈ ગયા, દાદા કઈ ગયા તો મેથી આવજો. હું તો ઊભા કઈ ગયા પેલો ચાલો.
કોણ આવ્યું દુકાન? દાદાનું નામ દઈને તમને વળગાડે.
અલી આ તૂટેલો કોદા લઈને આવી.
અલી તૂટેલો નહીં, મેં બારી ચાલ્યો છે.
આવું અલા તૂટેલો નહીં.
એ હમ.
એ આ તો શાક લેતા જ નહીં આવતું. તૂટેલો કોદા લઈને આવે.
કોથળીમાં તો એવું જ દેખાય. હા, બચ્ચો હું લાયા ટી શર્ટ
ટી શર્ટ એકલી.
પેન્ટ તો હશે કારું.
આ
હા, તો 8:45 થયા છે અને હવે એ ખાવા બેઠો બધો. સુમીભાઈ, મોનીભાઈ, પપ્પાની બધો. ચલો ખાઈ લઈએ. કારેલો ને બટાકા બનાવ્યા. કારેલોનું શાક અને બટાકાનું છે. અમને ખાધું બધા. ચલો આપણે ખાઈ લઈએ આમાં. તો બાના દવાને તો પીવડાવી દીધી છે. ખાઈ પીને વાગી ગયા છે 9:30. અને આજનો વ્લોગ આપણે કરી છે એન્ડ. જો આટલા સુધી વિડીયો જોયું હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી.